નીતિન પટેલના નિવેદન પર રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની પ્રતિક્રિયા આવી સામે નીતિન પટેલના ભાજપમાં દલાલોનું પ્રમાણ વધ્યું છેના નિવેદન પર રઘુભાઈ દેસાઈ ભાજપ પર કર્યા પ્રહાર આવા દલાલો સરકારમાંથી ભ્રષ્ટાચાર કરેલ રૂપિયાથી વિરોધ પક્ષના લોકોને ખરીદી ફરોસ લગ રહ્યા હશે આખા ગુજરાતમાં ભાજપની સરકાર સરકારી તંત્રનો ઉપયોગ કરે છે ધમકીઓ આપે છે ગુંડારા ચાલે છે રાધનપુરના બે કોર્પોરેટરને પણ ખરીદીને તેમને ભાજપની ટિકિટ આપવામાં આવી આખા ગુજરાતમાં ગુંડા રાજ ચાલે છે ભાજપની સરકારનો સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ લોકોને ધમકીઓ આપવી પહેલાં ખરીદવા નીકળવાનો પૈસા થેલા ભરી ભરીને ભ્રષ્ટાચાર કરીને ભાજપ જે પૈસા કમાયું છે એ કાયમ માટે વિરોધ પક્ષોને દબાવવા માટે ઉપયોગ થાય ખરીદવા માટે ઉપયોગ થાય અહીંયા પણ અમારા બે કોર્પોરેટર રાતોરાત ખરીદીને એમના ત્યાંથી ટિકિટ આપવામાં આવી એમનાથી ના પહોંચી વળ્યું એટલે અમારા અઠ્યાવીસ ઉમેદવારોમાંથી પંદરેક ઉમેદવારને ધમકી આપી પૈસાથી ખરીદવા માટે રાત દિવસ મહેનત કરી પણ અમારા ઉમેદવારો મજબૂત રહ્યા સક્ષમ હતા જેમાંથી એક પણ ફોર્મ ના ખેંચ્યું ભાજપ અંધારા માર્યું અને અમે આમ આદમી પાર્ટીના પાંચ ફોર્મ ખેંચાઈ લીધા જેનો કોંગ્રેસને સીધો ફાયદો છે અમારા એક અપક્ષ ઉમેદવાર હતા એને પણ અમને ટેકો જાહેર કર્યો રાધનપુરમાં સો ટકા કોંગ્રેસ જીતે છે રાધનપુરની પ્રજાનો અમને વિશ્વાસ છે કે અમને સો ટકા આશીર્વાદ આપશે પણ પ્રજાએ જાણવાની જરૂર છે આજે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે દરેક તમે તો ગુંડા પૈસાની ખરીદી જે પૈસા ક્યાંથી લાયા ગઈકાલે નીતિનભાઈએ પણ આક્ષેપ કર્યો કે ભાજપમાં દલાલોનું પ્રમાણ વધ્યું છે તો આ દલાલો કોણ આ દલાલો સરકારમાંથી જે ભ્રષ્ટાચાર કરીને પૈસા કમાયા એ લોકો માટે નહીં પ્રજા માટે નહીં પણ પક્ષોને તોડવા માટે જે ખરીદી ફરજ ચાલી રહી છે એ લોકોએ સમજવાની જરૂર છે આ પ્રજાના પૈસા છે આ ભ્રષ્ટાચારના રૂપિયા છે અને ભ્રષ્ટાચારના ના થઈને બેઠેલા ભાજપના નેતાઓને પ્રજાએ ઓળખવાની જરૂર છે ઓકે